અને આ પ્રકરણમાં છેલ્લો ઉલ્લેખ કરીએ વૈકુંઠનો. બાળપણમાં આસ્તિક વૃત્તિ ધરાવનાર વૈકુંઠનાથ સન્યાલના જીવનમાં અમુક સમયે નાસ્તિકતાએ જડ ઘાલી હતી, પરંતુ એક સદભાગી પળે તેને એક ખરો વેદાંતિ ઉપદેશક મળી ગયો. એ ઉપદેશકે તેને શ્રી રામકૃષ્ણને મળવાની સલાહ આપી. પહેલાં તો વૈકુંઠે દક્ષિણેશ્વર જવાની આનાકાની કરી, પરંતુ આખરે શ્રી રામકૃષ્ણના એક શિષ્યની સાથે તે ગયો. શ્રી રામકૃષ્ણના વ્યક્તિત્વએ એના ઉપર ઊંડો પ્રભાવ પાડ્યો અને એમની હાજરીમાં એને કોઈ અપૂર્વ શાંતિ તથા આનંદનો અનુભવ થયો. પછી તો જાણે તેને ચેપ જ લાગ્યો. જેમ જેમ એની દક્ષિણેશ્વરની મુલાકાતો વધતી ગઈ તેમ તેમ શ્રી રામકૃષ્ણનો દિવ્ય પ્રભાવ તેના ઉપર વધુને વધુ પથરાવા લાગ્યો. એક દિવસ શ્રી રામકૃષ્ણે શ્રી ગૌરાંગની એક કીર્તન મંડળીનું ચિત્ર બતાવીને વૈકુંઠને કહ્યું, જો તો ખરો, આ લોકો ઈશ્વરીય ભાવમાં કેવા મસ્ત છે. વૈકુંઠ બોલ્યા, પણ આ બધા હલકા વર્ણના છે દેવ. શ્રી રામકૃષ્ણ બોલ્યા, આમ કહેવાનો અર્થ શું છે? ફરીથી એવું કોઈ દિવસ બોલતો નહીં. વૈકુંઠ બોલ્યા, કેમ દેવ? હું તો નદિયાનો છું, એટલે મને ખબર છે કે આ બધા વૈષ્ણવો સામાન્ય રીતે હલકા વર્ણમાંથી જ આવતા હોય છે. શ્રી રામકૃષ્ણ બોલ્યા, અરે તું શું નદિયાનો છે? તો તો તને હું બીજી વાર પ્રણામ કરું છું. કોઈ પણ ભક્તજનને પ્રથમવાર જોતા જ તેને પહેલા પ્રણામ કરવાની શ્રી રામકૃષ્ણની ટેવ હતી. વારું, રામ અને બીજા ભક્તો આને અર્થાત પોતાને ઈશ્વરનો અવતાર કહે છે, તારું શું કહેવું છે? વૈકુંઠ બોલ્યા, મારે કહેવું જોઈએ કે એમ કહેવામાં તેઓ કોઈ ભારે ગૌરવની વાત કરે છે એવું નથી લાગતું. શ્રી રામકૃષ્ણ બોલ્યા, તારી વાતથી તો મને નવાઈ લાગે છે. એ કોઈ ભારે ગૌરવની વાત નથી એમ તું શા માટે ધારે છે? વૈકુંઠ બોલ્યા, કારણ કે અવતાર એટલે અમુક વત્તા ઓછા અંશમાં પ્રભુ પ્રગટ થાય તે. પરંતુ હું તો આપને સાક્ષાત મહાદેવ શિવ જ માનું છું. શ્રી રામકૃષ્ણ બોલ્યા, એમ? વૈકુંઠ બોલ્યા, હા, એમ જ. હું એવું માન્યા વગર રહી શકતો નથી. આપે મને શિવનું ધ્યાન ધરવાનું કહ્યું હતું, પરંતુ અનેકવાર પ્રયત્નો કર્યા છતાં હું એવું કરી શકતો નથી. જ્યારે જ્યારે હું ધ્યાન ધરવા બેસું છું ત્યારે ત્યારે શિવને સ્થાને આપનો સ્મિત કરતો ચહેરો મારી સામે ખડો થઈ જાય છે અને એને સ્થાને હું શિવનો ચહેરો મૂકી શકતો નથી અને એમ કરવાનું મને મન પણ થતું નથી. આવું હોવાથી જ હું આપને શિવ તરીકે માનું છું.
શ્રી રામકૃષ્ણ હસતા હસતા બોલ્યા, તું તો મને નવાઈ પમાડે છે. હું તો માનું છું કે હું તો શિવના નાનકડા રૂવાડા જેવો પણ નથી. પણ ઠીક છે, મને તારી ખૂબ ચિંતા રહ્યા કરતી હતી, પણ આજે મને સંતોષ થઈ ગયો છે. સર્વોચ્ચ આધ્યાત્મિક આદર્શ તરીકે વૈકુંઠે પોતાને સ્વીકારેલ છે એવું જાણીને શ્રી રામકૃષ્ણને શાંતિ થઈ. પોતાના કોઈ પણ શિષ્યની આધ્યાત્મિક દ્રષ્ટિની ચકાસણીની શ્રી રામકૃષ્ણની આ રીત હતી.